તમારું કયું કરે, તમારા દીકરાના દીકરા તમારું કયું કરે, એના માટેની જો પદ્ધતિ હોય તો આપણા આદિ મહાપુરુષો, ઋષિમુનિઓએ, સંતોએ, આવી પીઠોએ આપણને આજ્ઞા કરી છે કે હે સનાતનના નરનારીઓ, ચોવીસ કલાકમાં એકવાર તમારા ઘરની અંદર તમારા ઈષ્ટદેવ, તમારા કુળદેવ અને તમારા ગુરુદેવ જે કોઈ હોય તે એની પૂજા થવી જોઈએ. પરિવારે સાથે મળીને કરવી જોઈએ અને સાથે મળીને જે પરિવાર પૂજા કરશે એ પરિવારમાં રીધિ સિદ્ધિ રહેશે, રહેશે ને રહેશે. આજના મોબાઈલના જમાનાની અંદર તમારા અને મારા દીકરાઓ આ મોબાઈલના માધ્યમ દ્વારા, યુટ્યુબના માધ્યમ દ્વારા, વોટ્સએપના માધ્યમ દ્વારા, ફેસબુકના માધ્યમ દ્વારા ગેરમાર્ગે વરવા માંડ્યા છે. કોઈ છોકરાઓ દારૂ પીવા માંડ્યા, કોઈ ઈંડા માંસ બાજુ વૈરા, કોઈ ગેમ રમવા માંડ્યા, કોઈ ઓનલાઈન સટ્ટો રમવા માંડ્યા, દીકરા દીકરી પ્રેમ બાજુ ફરવા માંડ્યા, પ્રેમલા પ્રેમલીના લગ્ન થવા માંડ્યા, આવાના પરિવાર વિખાવા માંડ્યા. આ બધા વિઘ્નો સાત્વિક અને નરનારી સનાતનની નરનારીઓ માટે અઘરામાં અઘરા વિષયો છે. અને એને બચાવવા માટે તમે એવું માનતા હોય કે અમારા છોકરાઓને અમારે ડાયા રાખવા છે, તો એની અંદર મા બાપે એની ખાસ કરીને માવડીઓએ ખાસ જાગવાની જરૂર છે. એ જાગવાની જરૂર એ છે કે તમારાથી છોકરાઓ બિયાય કે ન બિયાય, તમારી મર્યાદા છોકરાઓ રાખે કે ન રાખે, પણ એકવાર અખાતરો કરી લેજો. તમારા છોકરાઓને ભણવામાં, તમારા છોકરાઓને કામકાજમાં સેટિંગ કે હરખું ન આવતું હોય તો એને કહેજો કે તું શનિવારે હનુમાન ચાલીસા કર, ખાલી એટલું પહેલા કહેજો. અને એ શનિવારને હનુમાન ચાલીસા કરતો થાય ને શનિવાર રહેતો થાય તો જેદી એને શનિવાર હોય તેથી ભાઈબંધી કહે કે હાલો હાલો પાઉં ભાજી ખાવા જઈ, તો દી કહે છે કે ના, આજ મારે શનિવારે, આજ મારે પંજાબી ખાવા નથી આવવું, આજ મને હનુમાનજીની એની બીક લાગશે. તમારી બીક લાગે કે ન લાગે, પણ હનુમાનજી મહારાજની એને ચોક્કસ બીક લાગશે. તમે વિચાર કરો કે ખાલી એક હનુમાન ચાલીસા દસ મિનિટ વાંચ્યા હોય, ખાલી એક ટાઈમ ન જમ્યો હોય અને એને હનુમાનજીની બીક લાગતી હોય તો આખું પરિવાર એ ધૂપના ધુમાડે રોજ કરતું હોય તો રામાધણીની બીક લાગે, લાગે ને લાગે, એ ગેરમાર્ગે ન જાય. એના માટે આ જરૂરી છે. અને આ બધું ક્યારે સચવાય કે જ્યારે તમે ગુરુમુખી બનો ત્યારે. આમ તો એવું કહેવાયું છે, આપણા હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે નુગરાનું મોઢું ન જોવાય. આમાં ગુરુમુખી હોય આંગળી ઊંચી કરો તો છે, ઘણા છે, પણ બધા નથી. હવે તમે વિચાર કરો, નુગરાનું મોઢું ન જોવાય આવું કીધું હોય. હવે આપણે આટલા દાંત પડી ગયા, ધોરા આવી ગયા, તોય આપણે ગુરુના ઠેકાણા ન હોય તો છોકરાને કોઈ ગુરુ હોય? હોય? ન હોય તો ક્યાં જઈને ઊભું રહે? તો એને પાછું વારવા માટે જો અનેક ધર્મસ્થાનો છે, નકલંગ ધામ છે, પીપળી ધામ છે, અન્ય સ્થાનો છે, કોઈ પણ મહાપુરુષો છે, ખૂબ મહાપુરુષો આ દુનિયામાં છે. જ્યાં તમારા પરિવારનો વિશ્વાસ બેસે, તમારા પરિવારનું મન બેસે, ત્યાં ગુરુ ધારણ કરાવી અને એક શબ્દ ગુરુદેવ કા તાકા આનંદ વિચાર થાકે મુનિજન પંડિતા વેદ ન પામે પાર. એમ કોઈ એકાદ મહાપુરુષ, એકાદ સદગુરુ, એકાદ સંત, એકાદ મંત્ર, એકાદી વચન, એકાદું ટેક, એકાદી શાન, એકાદો ગમ, એકાદો ભેદ, એકાદી મર્યાદા, એકાદું કઈ ના કઈ આધારે એવું લઈ લેજો કે જેના આધારે આપણે જીવી શકાય અને મરી પણ શકાય. નહીતર મારે ખાસ બધાને એ કહેવું છે કે જો તમારા જીવનની અંદર, વડીલો ધ્યાનથી ભાઈઓ સાંભળજો, બધાને કહું છું, બૈરા સામે બેઠા એટલે બૈરા એકલા નથી કહેતો, ઉધર કોન્ટ્રાક્ટ બૈરાને દીવા કરવાના આપ્યો એ રીતની વાત નથી, બધાને લાગુ પડે. તમારા જીવનની અંદર જો કોઈ ઈષ્ટદેવ નથી, તમારા જીવનની અંદર ચોવીસ કલાકમાં એકવાર પૂજા નથી, તમારા જીવનમાં કોઈ ગુરુ નથી, તમારા જીવનમાં એક મંત્ર નથી, તમારા જીવનમાં એક શાન નથી, તમારા જીવનમાં એક શબ્દ નથી, તમારા જીવનમાં કોઈ એક ધારા નથી, તો એક યાદ રાખજો કે ગોખલામાં બેહવાની તૈયારી બધાએ રાખજો. છોકરાઓને કહી દેજો કે અમારા હાટું ગોખલો બનાવીને રાખજો, અમારા હાટું યા ભુવાઓને બોલાવજો, અમારા માંડલું બેહારજો, અમે તમારા શરીરમાં આવશું, અમે ધૂણશું, અમે અમે ખમા ખમા કહીશું અને નાળિયેરમાં અમને બેહારજો. આમાં ગોખલામાં બેહવાની ઈચ્છા છે કોઈની? જો ન હોય તો ગોખલામાં ન બેસવું પડે. ધ્યાનથી.